ઘણા બધા વિડીયોમાં ખેડૂત મિત્રો કોમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે પરાસરાભાઈ, તમે ક્યારે કપાસ વેચવાના છો? ખેડૂત મિત્રો, આમે માર્ચ એન્ડિંગમાં મિની વેકેશન જેવો માહોલ હોવાથી માર્ચ મહિનો તો પૂરો થઈ જશે, પરંતુ એપ્રિલની શરૂઆતમાં કપાસની આવકો બજારમાં વધારે પ્રમાણમાં આવશે તેવું અમારું પોતાનું અંગત મંતવ્ય અને અનુમાન છે. હવે આ સાચું પડે કે ખોટું પડે તેની માહિતી આપણી પાસે નથી, પરંતુ હું એવા વિચારથી પંદર એપ્રિલ પછી ખેડૂત મિત્રો કપાસ વેચવાની ગણતરીમાં છું. ટૂંકમાં પંદર એપ્રિલ પછી કપાસ બજાર સુધરશે તો ત્યારબાદ કપાસ વેચવાની ગણતરી અત્યારે હું કરી રહ્યો છું તે હું તમને ચોક્કસ વિડીયોમાં જણાવી રહ્યો છું. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાસરાભાઈ, તમે વેચો એટલે અમને તરત જ કહેજો. ખેડૂત મિત્રો, હું જ્યારે વેચવાની ગણતરી કરીશ તેના બે ત્રણ દિવસ પહેલાં હું તમને કહી દઈશ કે હવે હું ગમે ત્યારે કપાસનું વેચાણ કરી નાખીશ, પરંતુ મારી પાછળ ખેડૂત મિત્રો તમારે રહેવાની બિલકુલ જરૂર નથી, કારણ કે બજાર હું કે તમે નથી ચલાવતા. બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર આધાર રાખીને ચાલતી હોય છે. તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારો કોઈ પણ પાક હોય, કોઈ પણ જણસી હોય, તેનું વેચાણ કરવું કે ન કરવું તેનું હંમેશા આપણી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે ખુદના ભરોસે આપણી પોતાની રીતે નિર્ણય લઈને વિચારવું જોઈએ કે મારે આ જણસી રાખવી છે કે વેચી નાખવી છે. ટૂંકમાં આર્થિક રીતે અત્યારે મારી પરિસ્થિતિ ખૂબ સારી હોવાથી ખેડૂત મિત્રો આર્થિક જોખમ લેવાની મારી પોતાની શક્તિને ધ્યાનમાં રાખીને હાલ પૂરતું અત્યારે મારે કપાસ નથી વેચવો તેવું હું તમને સ્પષ્ટ રીતે આ વિડીયોમાં જણાવી રહ્યો છું. પંદર એપ્રિલ પછી કપાસ ગમે ત્યારે હું વેચી નાખીશ તે હું તમને જ્યારે વેચીશ તે પહેલાં વિડીયોમાં જણાવી દઈશ. પરંતુ ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે બેઠા કોમેન્ટ કરીને અમને જણાવી રહ્યા છે, ફોન કરીને પણ જણાવી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસો, ચૌદસો પચીસ, ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી સુધીના ભાવ ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં ઓફર થઈ રહ્યા છે. અમુક છૂટાછવાયા વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો જ પંદરસોની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ મારું પોતાનું અંગત મંતવ્ય હતું. મારી આજ તારીખ પછી તમારે પણ કપાસ આજ તારીખ પછી વેચવો કે રાખવો તેનો યોગ્ય નિર્ણય મારી માહિતીને આધારે તમારે નથી લેવાનો, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.